જય શ્રી રામ. હું ડોક્ટર સીમા પટેલ. ગત થોડા દિવસ અગાઉ સુરેન્દ્રનગરના વઢવાણ ગામમાં રહેતો એક મુસ્લિમ યુવક, જેનું નામ અકિલ થીમ હોય, તે ખાસ એજન્ડા ઉપર એટલે કે લવ જિહાદ ઉપર પોતાનું એક ચક્ર ગતિમાન કરેલું છે, જેમાં હિન્દુ સમાજની દીકરીઓને ભોળવીને એ પોતે ભગાડી લઈ જતો હોય છે. તે દરમિયાન આજે ચોટીલાની એક હિન્દુ સમાજની દીકરી સાથે પણ આ જ બન્યું છે. અકિલ થીમ નામનો આ મુસ્લિમ યુવક પોતાની પ્રેમ જાળમાં હિન્દુ સમાજની દીકરીને ફસાવી લઈને ભગાડી ગયો છે. આ સંદર્ભે તમામ હિન્દુ સંગઠનો સુરેન્દ્રનગરના એસપી સાહેબને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે અને એસપી સાહેબને એક જ માંગ કરી છે કે જલ્દીથી જલ્દી આ આના ઉપર કાર્યવાહી કરવામાં આવે અને હિન્દુ સમાજની દીકરીને ઘર વાપસી કરવામાં આવે. જો શોર્ટ ટાઈમની અંદર, થોડા સમયોની અંદર જો દીકરી સુસુરક્ષિત પોતાના ઘરે પાછી ફરે નહીં તો તમામ હિન્દુ સંગઠનો દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને ગાંધી ચિંધ્યા માર્ગે જાશું. જય શ્રી રામ.